ખુમાણ રાજવંશ સૌરાષ્ટ્રના ઇતિહાસમાં એક પ્રભાવશાળી અને પરાક્રમી વંશ તરીકે ઓળખાય છે. સદીઓ સુધીના સંઘર્ષ અને શક્તિ દ્વારા તેમણે સૌરાષ્ટ્રના મોટા પ્રદેશમાં પોતાની સત્તા સ્થાપિત કરી. આ રાજવંશની ઉત્પત્તિ સૌરાષ્ટ્રના પ્રસિદ્ધ વાળા વંશમાંથી થઈ હતી. તો ચાલો જાણીએ ખુમાણ રાજવંશનો ઇતિહાસ. ઢાંકના રાજા ધાનાવાળાના કુંવર વેરાવળજીએ કચ્છના કાઠી સરદાર વિસળ પટગીરની પુત્રી રૂપાદે સાથે વિવાહ કર્યા હતા. આ વેરાવળજીને ત્રણ પુત્રો વાળોજી, ખુમાજી અને લાલુજી તથા એક પુત્રી માકબાઈ જન્મ્યા હતા. ખુમાજીને બે પુત્રો હતા. તેમના પ્રથમ પુત્ર માણસુર અને માણસુરના પુત્ર નાગસુર દ્વારા ખુમાણ વંશની શરૂઆત થઈ. આ વંશમાં શૈલાયત ખુમાણ વિશેષ પ્રખ્યાત થયા, જેમના બે પુત્રો ચાંદુ ખુમાણ અને ચાંદસૂર ખુમાણે અનુક્રમે ચાંદુ અને ચાંદસૂર અથવા સાંડસૂર નામની ખુમાણોની પેટા શાખાઓની શરૂઆત કરી. આ ખુમાણ રાજવંશમાં ખેરડીના રાજવી લોમા ખુમાણ, કુંડલા Jagirdar સામત ખુમાણ તથા તેમના પ્રપૌત્ર જોગીદાસ ખુમાણ, આસોદર દરબાર ઓઢા ખુમાણ અને હિપ્પા ખુમાણ જેવા જોરાવર નરબંકાઓ જન્મ્યા, જેમણે સૌરાષ્ટ્રની આ ધરતી પર વીરતાનો એક નવો અધ્યાય રચ્યો. આ ખુમાણ રાજવંશે દક્ષિણ પૂર્વ કાઠિયાવાડના પ્રદેશોમાં પોતાના કાંડાના જોરે સત્તા સ્થાપી અને આ વિસ્તારને ખુમાણ પંથક તરીકે ઓળખાવ્યો.